સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા Rajput સમાજ સક્રિય થયો છે. આવતીકાલે ગોતામાં સમસ્ત Rajput સમાજનું મહાસંમેલન યોજાશે, જેમાં શંકરસિંહ વાઘેલા સહિત રાજકીય આગેવાનો હાજર રહેશે. સંમેલન મુદ્દે Rajput સમાજના આગેવાનો નિવેદન આપ્યું છે. તેમનું કહેવું છે કે રાજકારણ ક્ષત્રિયના લોહીમાં છે. સામાજિક સંમેલન બાદ રાજકીય મુદ્દાઓ પર ચર્ચા થશે. સમાજ સાથે હશે તો સમાજ ભવિષ્યમાં સાથ આપશે. રાજકીય આગેવાનોના મુદ્દાઓ પર પણ ચર્ચા થશે. સાથે એવું પણ કહ્યું કે આગેવાનો સમાજ માટે સંમેલનમાં આવે.
સમસ્ત ક્ષત્રિય સમાજ એકજૂથ થવા જઈ રહ્યો છે અને મહાસંમેલનનું આયોજન ગોતા ખાતે કરવામાં આવી રહ્યું છે. તેને લઈને મોટી સંખ્યામાં તમામ ક્ષત્રિયો હાજર રહેશે તેવી સંભાવનાઓ અને તેવી સૂચક તૈયારીઓ પણ અહીંયા ડોમ વિશાળ બનાવવામાં આવ્યો છે અને તમામ રાજાઓ પણ અહીંયા ઉપસ્થિત રહે તેવી પણ સંભાવનાઓ છે. સાથે ક્ષત્રિય સમાજ તરફથી પણ તમામ રાજકીય આગેવાનોને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. આ સામાજિક છે કે રાજકીય, સીધી જ વાત અર્જુનસિંહ સાથે કરીએ. બાપુ, આ જ્યારથી આંદોલન આજે સમાજની એક એકજૂટ થવાની વાત છે, પહેલી એક સ્પષ્ટતા પૂછવા માંગીશ કે આ રાજકીય છે કે સામાજિક છે?
બેન, અમે ઘણા સમયથી એક એકની એક જ વાત કરીએ છીએ. શંકરસિંહજીને જે વાત હતી એમણે પણ બહુ સ્પષ્ટ કરી દીધું છે, આ આપણું મંદિર છે, ક્ષત્રિય સમાજનું મંદિર છે, એટલે મારા રાજકીય જોડા મારે બહાર રાખવાના છે, આ ડેલાની અંદર પણ નથી લાવવાના. એમ હું એમ નહીં પણ દરેક વ્યક્તિ, ચાહે ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસના હોય, કોઈ પણ સામાજિક આગેવાન હોય, એમણે પોતાનું રાજકીય અસ્તિત્વ બહાર મૂકી પોતાનું સ્થાન અહીંયા સમાજના આગેવાન, સમાજના દીકરા તરીકે જ અહીંયા જોડવાનું છે. સમાજને એક કરવાનો પ્રયત્ન કરવાનો છે. આની અંદર ક્યાંય પણ રાજકીય ઉલ્લેખ કરવાનો અથવા રાજકીય આગેવાની કરવાનો ક્યાંય અત્યારે ઉલ્લેખ આપણે કરશું કે દરેક માતાજી, અમારે લગભગ સાતેક કુળદેવીઓના અલગ અલગ વાડાઓ છે, જેમાં જાડેજા, ઝાલા, ચુડાસમા, વાળા, ગોહિલ, આ અલગ અલગ જે માતાજીઓ જે છે જેમની પૂજા થાય છે, અર્ચના થાય છે, એમની જ્યોત ભેગી કરી અને એક માય મંદિર જેવું એક સ્થાપના થાય એવી પણ એક અમારા સમાજની માંગણી હતી અને એ માંગણીને ધર્મને આસ્થાને સાથે જોડી અને અમે આગળ વધવા માંગીએ.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીક છે અને ભાજપ હોય કે કોંગ્રેસ હોય, દરેક રાજકીય નેતાઓ પણ હાજર રહેવાના છે, તો શું એ મુદ્દે પણ ચર્ચા થશે ખરા?
બેન, સો ટકા રાજકારણ અમે જેનેટિકલી રાજકારણી જ છીએ. રાજકારણ ક્ષત્રિયોના લોહીમાં છે, અમે ક્યાંય એનાથી દૂર નથી. પરંતુ જ્યારે સામાજિક સ્ટેજની વાત હોય ત્યારે અહીંયા સમાજની વાત થાય. રાજકારણમાં જ્યાં જ્યાં જરૂર પડશે, કોઈ પણ ભાઈ, કોઈ પણ દીકરા અથવા સમાજના કોઈ પણ આગેવાનો જ્યાં જરૂર હશે ત્યાં કઈ રીતે મદદરૂપ થવું એની માટેની વ્યૂહરચના પણ ઘડાશે. Rajput ભાઈઓ બહેનોને વિનંતી કરીશ કે જે અહીંયા પધારે સમાજની એક કરવા સૂચન જે છે એનું પાલન કરે અને સમાજને એક કરવાની પહેલ સાથે આપણે બધા ભેગા મળી આ એક ઉત્સવને મનાવીએ.
તો Rajput આગેવાન અર્જુનસિંહનું કહેવું છે કે આગામી દિવસમાં આ જે મહાસંમેલન છે તેને રાજકીય વર્ગ પણ જો જરૂર પડશે તો એને પણ સમર્થન આપવામાં આવશે, પરંતુ હાલ આવતીકાલે મહાસંમેલન યોજાઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં લોકો હાજર રહે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો રાજકીયને લઈને પણ, મુદ્દાઓને લઈને પણ ચર્ચા થાય તેવી પણ સંભાવનાઓ આ મહાસંમેલનમાં જોવા મળી રહી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, sandesh news, Ahmedabad.